કરજો, એક જ ઘડી, એક જ સમય, એક જ ચોકડીયું, એક જ રાશિ, એક જ એમ કહેવાય કે વાર, એક જ તિથિ, એક જ જગ્યાએ સાહેબ બે બાળકનો એક જ જગ્યાએ સમયમાં બે બાળકનો જન્મ થાય, પણ એક ધનવાનના ત્યાં જન્મે અને એક ગરીબના ત્યાં જન્મે. એક દીકરો જન્મે ધનવાનને ત્યાં જન્મના તાની હારે સાહેબ એમ કહેવાય કે ધનવાન બની જાય, અને બીજો દીકરો જે જન્મ્યો હોય ગરીબના ઘરે સાહેબ એ જન્મતાની હારે ગરીબ થઈ જાય. એક દીકરો જન્મ્યો હોય એને એમ કહેવાય કે દૂધ પીવા માટે હોનાનું પાત્ર હોય, હોનાની ચમચી હોય, હોનાનું વાળ હોય, એને હિંચકવા માટે હોનાની ખાટ હોય, અને બીજો દીકરો ગરીબને ત્યાં જન્મ્યો હોય સાહેબ ખાવાના ફાંફા હોય. એનું કારણ હું સાહેબ હે રામને રાવણ સાહેબ એક જ રાશિ, પણ રાવણ હતો ને સાહેબ એમ કહી શકાય જગતની માલિપા કે રાવણ હતો એ દુષ્ટ હતો અને રામ હતો ને મારે ને તમે રામના રસ્તે હાલી જઈએ ને તો એ મારા ને તમારા જીવનનું સાહેબ કલ્યાણ થઈ જાય. કારણ એક જ રાશિ હોય, એક જ સમય હોય, એક જ તિથિ હોય, એક જ ચોકડિયું હોય, પણ જન્મતાની હારે જન્મ થાય, એક ધનવાન ને ગરીબ બની જાય. એનું કારણ એક જ સાહેબ, મારા ને તમારા કર્મ સાહેબ. હા, જગતની માલિપા મેં તમને હારા કર્મ કર્યા હોય તો હારા ધનવાન ને તા મારો ને તમારો જન્મ થાય અને.